હાલના સંજોગોમાં ભારત અને અમેરિકા વચ્ચે છેલ્લા કેટલાક સમયથી તણાવ ચાલી રહ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત પર 25% ટેરિફ લગાવ્યો હતો, જે વધીને હવે 50% કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો આપણે જાણીશું ટેરિફ એટલે શું, જેનાથી ભારત પર કેટલી અસર થશે અને શા માટે ટ્રમ્પ આ ટેરિફ લગાવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News AassPass. ટેરિફ એટલે કર અથવા શુલ્ક. સરળ ભાષામાં કહીએ તો, જ્યારે કોઈ દેશ એક દેશમાં બનેલા માલ, વસ્તુઓ બીજા દેશમાં આયાત કરે છે કે નિકાસ કરે છે, ત્યારે સરકાર જે વધારાનો કર કે ફી વસૂલે છે તેને ટેરિફ કહેવામાં આવે છે. જેનું તમને એક ઉદાહરણમાં સમજાવું. જો ભારત ચીનમાંથી મોબાઈલ ફોન આયાત કરે છે, તો ભારતીય સરકાર તેના પર એક નિશ્ચિત ટકા કર, ટેરિફ વસૂલશે. આ રીતે સરકારને આવક પણ મળે છે અને સ્થાનિક ઉદ્યોગોને વિદેશી સ્પર્ધાથી બચાવવાનો લાભ પણ મળે છે. હજી તમને સરળ ભાષામાં સમજાવું, જેમ કે માનો કે તમે ચીનમાંથી બનેલો એક મોબાઈલ ફોન 10,000 રૂપિયાનો ખરીદવા માંગો છો, પણ જ્યારે એ મોબાઈલ ભારત પહોંચે છે ત્યારે સરકાર તેના પર 20% આયાત ટેરિફ લગાવે છે. એટલે એ મોબાઈલ પર વધારાનો 2,000 રૂપિયા, 10,000નો 20% કર લાગશે. હવે એ ફોન તમારે ભારતમાં 12,000 રૂપિયામાં મળશે. આથી શું થાય છે? એક, સરકારને આવક મળે છે ટેરિફ રૂપે. બે, ભારતીય કંપનીઓને બચાવ મળે છે, કારણ કે વિદેશી ફોન મોંઘા થઈ જાય છે અને આ રીતે ભારતને પોતાનો નફો મેળવી લે છે. હવે તમે જાતે સમજી શકો છો કે જો આ રીતે અમેરિકામાં જો ટેરિફ વધારીને 50% કરવામાં આવેલ છે, તો આપણી ભારતની હરેક ચીજ વસ્તુ અમેરિકા કેટલી ઊંચા ભાવે વેચાઈ, જેની અસર આપણા ભારતના ઉદ્યોગ પર પડે. અમેરિકામાં ભારતની દરેક વસ્તુ પર 50% ટેરિફ લાગતા ભારતની વસ્તુ અમેરિકન લોકોને મોંઘા ભાવમાં પડે, જેથી કરી ભારતમાં ઉત્પન્ન થયેલી વસ્તુનો અમેરિકામાં ઘટે અને ભારતના મોટું નુકસાન થાય. ટ્રમ્પ વહીવટીતંત્રે ભારત પર 50% ટેરિફ લાદ્યો છે, જે 27 ઓગસ્ટથી અમલમાં આવ્યો છે. ગ્લોબલ ટ્રેડ રિસર્ચ ઇનિશિયેટિવના એક અહેવાલ મુજબ, આ નવો ટેરિફ ભારતની લગભગ 5.4 લાખ રૂપિયા કરોડની નિકાસને અસર કરી શકે છે. 50% ટેરિફને કારણે અમેરિકામાં વેચાતા કપડાં, રત્નો, ઝવેરાત, ફર્નિચર, સીફૂડ જેવા ભારતીય ઉત્પાદનો મોંઘા થશે. આનાથી તેમની માંગ 70% ઘટી શકે છે. ચીન, વિયેતનામ અને મેક્સિકો જેવા ઓછા ટેરિફ ધરાવતા દેશો આ માલ સસ્તા ભાવે વેચશે. આનાથી ભારતીય કંપનીઓનો યુએસ બજાર હિસ્સો ઘટશે. આ પરિસ્થિતિને પહોંચી વળવા ભારત સરકાર જાપાન, ચીન અને રશિયા જેવા દેશો સાથે મળીને એક નવો રસ્તો બનાવવા તત્પર છે, જેથી કરી આ દેશોને નુકસાનનો સામનો ન કરવો પડે. ભારત સરકાર હાલમાં એક બેઠક ચીનમાં યોજાની હતી. આ બેઠકમાંથી વિશ્વને પહેલો સંદેશ ભારતની સ્વતંત્ર વિદેશ નીતિનો છે. આ બેઠક એવા સમયે થઈ છે જ્યારે અમેરિકાએ રશિયા સાથેના વેપાર સંબંધોને કારણે ભારત પર 50% ટેરિફ લાદ્યો છે.
પરંતુ પુતિન સાથે હાથ મિલાવીને પીએમ મોદીએ સ્પષ્ટ કર્યું છે કે ભારત કોઈના દબાણ હેઠળ પોતાના નિર્ણયો લેતું નથી. આ બેઠક એવા સમયે થઈ છે જ્યારે અમેરિકા ત્રણેય દેશો, ભારત, ચીન અને રશિયા પર દબાણ લાવી રહ્યું છે. આવા સમયે ત્રણેય નેતાઓની એક મંચ પર હાજરી અમેરિકન પ્રભાવને દૂર કરવા માટે એક મોટું પગલું છે. આ બેઠકનો ત્રીજો સંદેશ ગ્લોબલ સાઉથની એકતા છે. ભારત, રશિયા અને ચીનનું એક સાથે આવવું એ ટ્રમ્પ વહીવટીતંત્રને સંદેશ છે કે આ ત્રણેય દેશો વૈશ્વિક આર્થિક પડકારોનો સામનો કરવા તૈયાર છે. આપની આસપાસના સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારું channel News AassPass. Report by News AassPass.